નમસ્તે મિત્રો, હું છું હિરલ ડાભી, ફરીથી એક નવા વિડીયો સાથે, એક નવી જાણકારી સાથે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણકારી મેળવશું કેવાયસી વિશે, એટલે કે નો your customer. મિત્રો, કદાચ જ એવું પોસિબલ હોય કે કોઈ કેવાયસી શબ્દ ના સાંભળ્યો હોય, કેમ કે અત્યારના ટાઈમે દરેકનું બેંકમાં અકાઉન્ટ છે અને બેંકમાં અકાઉન્ટ ખોલાવતી વખતે તમારું કેવાયસી થાય છે. તો મિત્રો, આ કેવાયસી શું છે, આપણે શા માટે આપણા અકાઉન્ટમાં કેવાયસી કરાવવાની જરૂર પડે છે, એના ફાયદા શું છે, એનું નુકસાન શું છે, એ બધી જ જાણકારી આપણા વિડીયોમાં મેળવવાના છીએ. તો મિત્રો, જ્યારે આપણે કોઈ પણ બેંકમાં આપણું અકાઉન્ટ ખોલાવીએ છીએ ત્યારે બેંક આપણી પાસે અમુક ડોક્યુમેન્ટ માંગતી હોય છે, જેમ કે આધાર કાર્ડ, પાન કાર્ડ કે તમારું એડ્રેસનું જે પ્રૂફ છે એ બેંક છે એ તમારી આગળથી ખાતું ખોલાવતી વખતે માંગતી હોય છે. દરેક બેંકનો છે એક અધિકાર હોય છે કે કસ્ટમર જે પોતાના વિશે જાણકારી કસ્ટમરે જે આપી છે બેંકને એ સાચી છે કે ખોટી, તો એ જાણકારીને વેરીફાઈ કરવા માટે જે બેંક છે એ માત્ર તમારી પાસેથી જાણકારી નહીં, પરંતુ એ જાણકારીના પ્રૂફ સ્વરૂપે આધાર કાર્ડ, પાન કાર્ડ કે કોઈ પણ એડ્રેસ પ્રૂફ છે એ તમારી આગળથી અધિકારથી માંગી શકે છે. એટલે ખાતું ખોલાવતી વખતે તમારે આ ડોક્યુમેન્ટ છે એ બેંકમાં સબમિટ કરાવવાના હોય છે. તો મિત્રો, મેં અગાઉ કીધું એમ કે જ્યારે આપણે અકાઉન્ટ ખોલાવીએ છીએ ત્યારે બેંક છે આપણી પાસે આપણે જે માહિતી આપી છે એને વેરીફાઈ કરવા માટે કે તમે જે માહિતી આપી એ સાચી છે કે ખોટી, એ વેરીફાઈ કરવા માટે આપણી પાસેથી એ ડોક્યુમેન્ટ માંગે છે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ, જો ખાતું ખોલાવતી વખતે આપણે જે તે ડોક્યુમેન્ટ ઓલરેડી સબમિટ કરી દીધા છે તો રી કેવાયસીની શા માટે જરૂર પડે છે? મિત્રો, કેવાયસીનું ફૂલ ફોર્મ છે નો your customer. હવે આપણે વાત કરીશું રી કેવાયસીની. કેવાયસી બેંક આપણી પાસેથી કરાવે એ નોર્મલ વસ્તુ છે, કેમ કે આપણે જે કંઈ પણ માહિતી આપીએ છીએ એ કેટલી હદે સાચી છે એ જાણવાનો બેંકને પૂરેપૂરો અધિકાર છે, અને જેના કારણે આપણે ખાતું ખોલાવતી વખતે આપણા બધા જ ડોક્યુમેન્ટ છે એ સબમિટ કરવા કમ્પલસરી હોય છે. પરંતુ સબમિટ કર્યા પછી સમયાંતરે બેંક તમારી પાસેથી રી-કેવાયસી કરાવવાનો આગ્રહ રાખતી હોય તો એની શા માટે જરૂર પડશે એ આ વિડીયોમાં આપણે આગળ જાણશું. તો મિત્રો, વાત કરીએ કે રીકેવાયસીની શા માટે જરૂર પડે છે. તો મિત્રો, કોઈ પણ બેંક જ્યારે તમે ખાતું ખોલાવો છો ને જે માહિતી આપો છો એ માહિતીના આધારે કસ્ટમરને ત્રણ પ્રકારમાં વહેંચતી હોય છે. એક લો રિસ્ક કસ્ટમર, એક મીડિયમ રિસ્ક અને એક હાઈ રિસ્ક. આ કેટેગરી છે એ તમારા બિઝનેસ ટાઈપ, તમે કેવા પ્રકારના ટ્રાન્ઝેક્શન કરો છો, તમારી આવકનો સોર્સ શું છે, એ બધા સોર્સને જોઈને, તમે આપેલી જાણકારી જોઈને બેંકના જે અધિકારી છે એ તમને આ કોઈ પણ પ્રકારમાંથી એક પ્રકારમાં છે એ વહેંચતા હોય છે. તો મિત્રો, રી કેવાયસી એટલા માટે કરાવવું પડે કે તમે જે ડોક્યુમેન્ટ આપ્યા છે એમાં તમે સમયાંતરે ફેરફાર કરાવતા હો. જેમ કે તમે ખાતું ખોલતી વખતે આધાર કાર્ડ આપ્યું છે, હોઈ શકે કે થોડાક સમય પછી તમે આધાર કાર્ડમાં એડ્રેસ ચેન્જ કરાવ્યો હોય, અથવા તમે ખાતું ખોલાવતી વખતે જે તમારો મોબાઈલ નંબર આપ્યો છે થોડાક સમય પછી તમે એ મોબાઈલ નંબર ચેન્જ કરો છો, અથવા તમે આપેલા ડોક્યુમેન્ટમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર છે તમે સમયાંતરે કરતા હોય છો. તો બેંક છે એ ઘણીવાર અત્યારે જે ફ્રોડ ટ્રાન્ઝેક્શન થઈ રહ્યા છે અને લોકો સાયબર ક્રાઇમનો ભોગ બની રહ્યા છે. એના ચાલતા જો બેંકના અધિકારીને તમારા અકાઉન્ટમાં અથવા તમે જે ટ્રાન્ઝેક્શન કરો છો એમાં કોઈ પણ પ્રકારની સમસ્યા અથવા કોઈ પણ પ્રકારનો ડાઉટ લાગે તો એ તમારા ટ્રાન્ઝેક્શન ઉપર અને તમારા અકાઉન્ટ ઉપર મોનિટરિંગ રાખી શકે છે, તમારા અકાઉન્ટને મોનિટર કરી શકે છે, તમે જે ટ્રાન્ઝેક્શન કરો છો એના ઉપર નજર છે એ રાખી શકે છે. મિત્રો, બીજો એક સવાલ તમારા મનમાં થાય કે re kyc છે એ કેટલા સમયે બેંક તમારી પાસે માંગતી હોય છે? તો મિત્રો, ત્રણેય પ્રકારના કસ્ટમરમાં સમયગાળો છે એ અલગ અલગ હોય છે. હાઈ રિસ્કની વાત કરીએ તો સામાન્ય રીતે હાઈ રિસ્કમાં તમને દર 2 વર્ષે અથવા 3 વર્ષે કે 5 વર્ષે re kyc કરાવવાનું કહેતી હોય છે. મીડિયમ રિસ્કમાં 8 વર્ષ અને લો રિસ્કમાં તમને 10 વર્ષે. કેમ કે લો રિસ્ક હોય, જેમ કે કોઈ વ્યવસાય ટીચર છે અથવા કોઈને ગવર્મેન્ટ જોબ છે, તો એની સેલેરી ફિક્સ હોય છે, એટલે બેંકના અધિકારીને એના અકાઉન્ટમાં કેવાયસી કરાવવાની જરૂર પડતી નથી, કેમ કે એ અકાઉન્ટ છે એ ફાઇનાન્શિયલી સેફ ગણાય છે, તો એ લો રિસ્કમાં આવે છે, તો એ દર 10 વર્ષે કેવાયસી કરાવે, re kyc, તો પણ ચાલે છે. તો મિત્રો, આ સમયગાળો મેં જણાવ્યા પ્રમાણે દરેક પ્રકારના કસ્ટમરમાં અલગ અલગ હોય છે. લો રિસ્કમાં 2 વર્ષ, હાઈ રિસ્કમાં 10 વર્ષ અને મીડિયમ રિસ્કમાં 8 વર્ષનો સમયગાળો સામાન્ય રીતે બેંક છે એ re kyc તમારી આગળ માંગતી હોય. તો મિત્રો, re kyc કરાવવું જરૂરી હોય છે. બેંક ખાલી ખોટી તમને કોઈ પણ કસ્ટમરને હેરાન કરવા અથવા ડોક્યુમેન્ટ માંગીને પરેશાન કરવા માંગતી નથી હોતી. આ તમારા જ ફાયદા માટે છે, તમારા અકાઉન્ટની સેફટી માટે છે. તમે જે ટ્રાન્ઝેક્શન કરો છો અથવા અકાઉન્ટમાં જે તમારા પૈસા પડેલા છે એની સેફટી માટે જ આ re kyc કરાવવાનું હોય છે. તો મિત્રો, જેને પણ re kyc બાકી હોય ને ચોક્કસપણે બેંકની મુલાકાત છે એ લેવી જોઈએ. અત્યારે રી-કેવાયસીના કેસમાં લોકો ઘણી ખરી અફવા ઉડાડે છે કે re kyc છે એ રી-કેવાયસીનું નામ દઈને બેંકના કોઈ પણ બેંક છે એ કસ્ટમરના અકાઉન્ટ છે એ ફ્રીઝ કરી રહી છે. તો મિત્રો, આરબીઆઈએ દરેક બેંકને એવી ખાસ સૂચના આપી છે કે જો કસ્ટમરને તમે પહેલી વાર મેલથી કે કોઈ પણ રીતે માહિતી આપી દીધી છે એમ છતાં તમને જવાબ ના આપતો હોય તો જ તેનું અકાઉન્ટ ફ્રીઝ કરવું, નહીંતર re kyc કરાવીને તેનું અકાઉન્ટ છે એ અપડેટ કરી શકાય છે. જ્યાં સુધી કસ્ટમરને એકવાર કહેવાથી પણ તમને જો રિપ્લાય ન કરે તો જ એનું અકાઉન્ટ રી-કેવાયસીના નામે ફ્રીઝ કરવું. તો મિત્રો, re kyc ખૂબ જ ફાયદાકારક છે, દરેકને કરાવવું જોઈએ. તમારે જો તમે સમયાંતરે અથવા બેંક તમને જ્યારે કે re kyc કરાવવાનું ત્યારે જો તમે re kyc નહીં કરો તો બેંક તમારું અકાઉન્ટ ફ્રીઝ કરવાનો અધિકાર ધરાવે છે. તો મિત્રો, re kyc જો તમારામાં મેસેજ આવ્યો હોય અથવા બેંક દ્વારા તમને સૂચના મળી હોય કે તમારે re kyc કરાવવાનું છે, તો એના માટે તમારે કઈ જગ્યાની મુલાકાત લેવી? તો મિત્રો, re kyc કરાવવા માટે તમે તમારી બ્રાન્ચમાં છે એ જઈ શકો છો અને તમારા રી-કેવાયસીના ડોક્યુમેન્ટ સબમિટ કરીને ફોર્મ ભરીને તમે re kyc કરાવી શકો. તો મિત્રો, રી-કેવાયસીની આ બધી જ માહિતી મેળવ્યા પછી આજના વિડીયોને હું સમાપ્ત કરું છું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને આગળ ને આગળ શેર કરો.